વાઘોડિયા એલસીબી પોલીસે કારમાંથી રૂપિયા 4,21 લાખનો વિદેશી દારૂ ઝડપ્યો. એલસીબી પોલીસ વાઘોડિયા તાલુકાના સાકરિયા નિમેટા રોડ પરથી બાતમીના આધારે કાર્યવાહી કરતા વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી હતી. પેટ્રોલિંગ દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે પોલીસ ટીમે વોચ ગોઠવી હતી. શંકાસ્પદ કારને રોકી તપાસ કરતા તેમાં વિદેશી દારૂનો મોટો જથ્થો મળ્યો હતો. પોલીસે રૂપિયા 3,11,151ના દારૂ ઉપરાંત મારુતિ કંપનીની કાર અને મોબાઈલ સાથે કુલ રૂપિયા 4,21,152નો મુદ્દામાલ કબજે કર્યો. આ કેસમાં ડેનિસ રમેશભાઈ પાદાર, રહે માધવનગર, વાઘોડિયા અને બિપિન કમલેશભાઈ ભાલિયા, રહે આજવા રોડ, વડોદરાની ધરપકડ કરવામાં આવી છે. બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Jignesh Shah, Vadodara.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.